તાપીના સોનગઢ તાલુકામાં આવેલું એવું ટાપરવાડા છાસઠ કેવીમાં સમાવેશ થતા તમામ આદિવાસીઓના વિસ્તારના ગામોમાં હાલ આદિવાસીઓએ ખેડૂતને પાવરનો બહુ જ ઉપયોગ હોય ત્યારે સોનગઢ તાલુકામાં આવેલા તમામ આદિવાસી ખેડૂતોની માંગ છે. જેમ કે છાસઠ કેવીમાં આવતા જેટલા આદિવાસી ખેડૂતોના ખેતરોમાં જે ચોમાસાની ખેતી કરેલી છે તે હાલ ઊભા પાકોને ખેતરોમાં અઠવાડિયાથી પાવર નથી. જે આદિવાસી વિસ્તારોમાં તમામ ખેડૂતોને નુકસાન છે. જે આદિવાસી ખેડૂતોના ખેતરોમાં જે પાકોને પાણી ન મળવા કે ઊભા પાકોને નુકસાન કે સુકાઈ જશે એમની જવાબદારી કોણ લેશે? તંત્ર દર માસે આદિવાસીઓ ખેડૂતો લાઇટ બિલ પૂરેપૂરા ભરે છે તો તંત્ર કેમ આંખ આડા કાન કરે છે?
સોનગઢ તાલુકામાંથી જે મોટા મોટા તારપાડા અને કપડબંધના સીમાડાથી જે ઊંડાણ વિસ્તારના આદિવાસી ગામમાંથી હું રસિકભાઈ બોલું છું. જે અમારા આદિવાસી વિસ્તારમાં ખેતીવાડી લાઇટ ત્રણ છેલ્લા ત્રણથી ચાર દિવસ સુધી આપતા નથી. જે અમે વારંવાર ડીસીવીસીએલમાં અમે કમ્પ્લેન નોંધાવી તો છતાં પણ અમને હજુ સુધી કંઈ પાવર આપ્યો નથી. જે અમારે ચોમાસાનો ઊભો પાક સુકાઈ રહ્યો છે, એટલે અમારે એટલી જ માંગ છે કે અમારે રેગ્યુલર ખેતીવાડી પાવર આપે એવી અમારી માંગ છે. જે અમારા આજુબાજુના વિસ્તારોમાં પાવર આવતો નથી. જે પાવર આપે છે એ બાર દસ કલાકની જગ્યા પર બેથી ત્રણ જ કલાક આપે છે અને જે બાકીનો પાવર છે એ આપતા નથી.